સુરતમાંથી રિક્ષામાંથી મુસાફરો પાસેથી મોબાઈલ ફોન ચોરતો ચોર પકડાયો છે. surat શહેરના જુદા જુદા સ્થળો પર આ ચોર લોકોની રિક્ષામાં બેસતો હતો અને ત્યારબાદ રિક્ષામાં મુસાફરોને આગળ પાછળ કરવાનું કહીને ધ્યાન ભટકાવતો હતો. જ્યારે મુસાફરોનું ધ્યાન બીજે જાય તે તકનો લાભ ઉઠાવી મુસાફરો પાસેથી મોબાઈલ ચોરીને નાસી છૂટતો હતો. જો કે આ સમગ્ર ઘટના પોલીસના ધ્યાનમાં આવતા જ ખટોદરા પોલીસે આ રીઢા ગુનેગારોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ ચોર પાસેથી 4.69ની કિંમતના 54 જેટલા મોબાઈલ કબજે કર્યા. હાલ તો આરોપી ચોર જેલ સળિયાના પાછળ છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂપાલી નહેર ખાતે બે ઈસમો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરે છે. જે બાબતે ખટોદરા પોલીસે સ્થળ પર જઈ તહેકીકાત કરતા બે માણસ મળી આવેલા બાતમી મુજબ, જેમનું નામ અનિલ સેંદોણે તથા શૈલેષ શંકરલાલ નાઓનું જણાવેલ, તેમની અંગઝડતીમાંથી કુલે 3 વત્તા 2 એ રીતે 5 મોબાઈલ મળી આવે. જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલેલ અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવેલ. જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી 49 મોબાઈલ મળેલા, જેમાં કુલ્લે 54 મોબાઈલ મળી આવેલા, જેની કિંમત 4,69,000 રૂપિયા જેવી થવા જાય છે. જે મોબાઈલમાંથી surat શહેરના 3 નવા અને 5 ઈએફઆઈઆર પર એમ કુલ્લે 8 ગુના ડિટેક્ટ થયેલા, જેમાં પાંડેસરા 2, surat રેલવે 1, ખટોદરા, વેસુ અને અલથાણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે. જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં આવનાર છે.
gujarat માં ખૂણે ખૂણે ચોરીની ઘટનાઓ અંજામ આપી ચૂકેલા કિંગ ગેંગની ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. દ્વારકા જિલ્લામાં crime બ્રાન્ચે આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરતી ટોળકીનો પર્દાફાશ કર્યો છે. જિલ્લાની crime બ્રાન્ચની ટીમે મધ્યપ્રદેશના ધાર જિલ્લામાંથી કિંગ સેન્સના 4 સભ્યોને પકડી પાડ્યા. પકડાયેલી આ ટોળકી પાસેથી અંદાજિત 3 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખાસ વાત તો એ છે કે આ કિંગ ગેંગના સભ્યોની ટીમે gujarat માં ઠેર ઠેર આતંક મચાવ્યો હતો. gujarat માં છેલ્લા કેટલાય સમયથી ઘરફોડ ચોરીની ઘટનાઓને અંજામ આપી રહેલી આ કિંગ ગેંગનો પર્દાફાશ કર્યો છે. દ્વારકા જિલ્લાની crime બ્રાન્ચની ટીમે કિંગ ગેંગને પકડવામાં મોટી સફળતા મળી છે. crime બ્રાન્ચની ટીમે આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરતા કિંગ ગેંગને પકડી પાડી છે. પોલીસે આ ટોળકીને 3,23,626 રૂપિયાના મુદ્દામાલ સાથે મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લામાંથી પકડી છે. આ ટોળકીને અત્યારે 4 આરોપીઓએ પકડ્યા છે, જ્યારે અન્ય 10 આરોપી હજુ પણ શોધખોળ થઈ રહી છે. crime બ્રાન્ચે આ તમામને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.